નમસ્કાર દર્શક મિત્રો, Dr.Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ દોડભાગ ભરી જિંદગીમાં આજે આપણે ઘરેલું ઉપાયમાં ઊંઘ નથી આવતી તેના વિશે સમજીએ. તો રાત્રે ઊંઘ ન આવતી તો તેનો ઘરેલું ઉપાય શું છે તેના વિશે સમજીએ. ઊંઘ ન આવે તો શું કરવું, ઊંઘ લાવવા માટે શું કરવું, ઊંઘ નથી આવતી તો શું કરવું, તો મિત્રો તેના વિશે આજે આપણે સમજીએ. તો મિત્રો, આ દોડભાગ ભરી જિંદગીમાં, સ્ટ્રેસવાળી જિંદગી, ટેન્શનવાળી જિંદગીમાં રાત્રે સૂતી વખતે 1 ચમચી મધની ચાટવાથી ઊંઘ જલ્દી આવી જશે. મિત્રો, ડેઈલી રાત્રે 1 ચમચી મધની ચાટવાથી તરત જ ઊંઘ આવી જશે. મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.